જમાવટ છે. એટલે પણ શું એમ નહીં, પણ મેં તો કઈ ગુનો કર્યો છે, કઈ મારો વાંક છે? આવીને દેવા હું મળ્યો? ઓય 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 બાપા, પગ ભાંગી દે. ઓય ઓય, એક તો હાજો રહેવા દે. એટલે પણ ના રહેવા દે, ના હરિયા નાખ્યા છે.
અરે ભલે હરિયા નાખે, હું ઢેબો
આય નો મારતો. આયા ડેબા માર, ડેબા માર. આયા હરિયા નાખ્યા છે. એટલે પણ
હે તારી મર્દાનગી દેખાડવા તને કોઈ ન મળ્યું, તને મારો વર જ મળ્યો.
અરે અરે, પણ એનાથી ભૂલ
મારા વરને કેમ
એ રહેવા દો,
થઈ ગઈ, મારો માં.
મારો?
એ મારો માં રહેવા દો,
અરે ભૂલ થઈ ગઈ
તને
મારો ને
એનાથી.
પણ મારો નહીં.
ક્યાં દે આખી રે.
ભૂલ થઈ ગઈ મારી.
એ વળી આને હું થઈ ગયું? હું તો હિંચકા આગળ બેવડાવીને આવી હતી.
મને એટલે કેમ રોવે?
હું થયો? આ એકદમ તમારી ઉપર ગયો છે. કા કાઢી મારી ઉપર હોય ને મારા જેવું તો રૂવાડું નથી.
તારી ઉપર ગયો છે,
આ તમારો ટાવર જોવો અને આ એનો ટાવર જોવો, છે મારે ક્યાંય નથી. મારા જેવું
મારા જેવો નથી, તારા જેવો નથી. હું કરવું આનું હવે?
કોઈ આને ભેગો લઈ જાય કોઈ કે નહીં કે મારો છોકરો મારા જેવી એક રૂવાડી નથી.
મને કેમ મારા જેવો છે એમ?
કેમ નહીં? તમારો ટાવર જોવો ને એનો ટાવર જોવો,
આમાં હું કરું? આ તો બધા ભગવાનના હાથની વાત છે, મારી વાત આમાં નથી કાંઈ.
ઈ બધું ઠીક. હવે તમે આને હાચવો, હું થોડો કાંટો મારી આવું, હું તો કંટાળી ગયા આનાથી.
પણ ભગવાને દીધો છે, રાખવો પડે.
ભલે રાખો પડે તો તમે રાખો,
માણા કેટલી માનતાયું કરે તાર દીકરો દે છે, અને તું તો હાવ એવી જ લાગે તું.
પણ મારા બાપાએ પેલા જ બોલી કરી હતી અને મારી લગન પેલા શરત હતી કે હું છોકરા નહીં કરું, તમે હા પાડી હતી તોય આવું થયું.
એ કઈ મારા હાથમાં નથી, એ બધું ઉપરવાળાના હાથમાં હોય.
હારું હવે એને લઈ લ્યો.
બંધ થા સાની માની, ક્યારની શેઠાણી ઘોડે લબલબાટી કરે, શેડાળી ઝાપા કૂતરી.
તો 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 આમ થાય.
હાલો લઈ જાય અને હાલો હિંચકા ખવડાવી. હાલો એટલે ચૂપ થઈ જાય.
હું કહું, જો છોકરા હોય ને તો આમ થાય.
એ ભલે જે થવું હોય એ થાય, પણ મારે છોકરા જોઈએ. મને છોકરાનો કેવો શોખ છે ખબર છે? આ બધાયને છોકરા હોય, મારે ને જ કઈ નહીં.
પણ કેમ બાતતા તા ઈ જો દરરોજ ઉઠીને તો આપણે બેન બાજ બાજ જ કરવાનું ને.
એ બધાયના એવા ના હોય, કોઈના હારાય હોય. ઈ એવા હે તો એના છોકરા એવા. આપણા છોકરા કોને કીધું કે એવા થાહે?
બોલે ઈ થોડું ઉપર વાળાના હાથમાં છે કેવા થાય. બાકી આમ જોયું કે જોયું ને આ મસ્ત હાલ રૂમે પછી વાત.
એ બા, પેટમાં દુખે. એ બાપા, પેટમાં દુખે,
આને તો લોહી પીધા.
હું આને કહેતો તો મીંદડી માનતી નથી, ગ્લાસ ઉપર ગ્લાસ ફૂટ સલાડના પાયા જ રાખ્યા, પાયા જ રાખ્યા.
પેટમાં દુખે બા.
જો આને પેટમાં દુખવા માંડ્યું.
તો કઈક કરો તમે, તમે એના બાપા છો.
હું શું કરું આમાં?
કા કઈક દવા પાવ, કા કઈક સોળા ગોતી આવ, કઈક ગોતી આવ. હું ક્યાં જાઉં ગોતવા?
કઈ મારે પેટમાં હાથ નાખીને લોસો બારો કઢાય છે?
બાપા, પેટમાં દુખે.
આ તો હક જ નથી કરતો.
તારે ઓછો ફૂટ સલાડ પીતો હો,
બા, પેટમાં દુખે.
હમણાં સારું થઈ જાય.
ગળ્યું ભાળ્યું નથી, ખાધું નથી, ગળ્યું ભાળ્યું નથી, ખાધું નથી. તારું બાપ પેટમાં દુખે ને.
બાબા બા
અત્યારે શાંતિ રાખો, દવાનું કાંઈક કરો.
શું હું આમાં દવાનું કરું હવે? આમાં
તો આમ નામ રોયા રાખશે તો આમ મજાય નહીં આવે.
શું મજા? એને તો જન્મીને આપણી બેની મજા બગાડી નાખી.
એલા ટીલા ભાઈ, હું થયું?
પેટમાં દુખે છે.
એલા દવાખાનાનું કરો.
એ બધું આને કયો, મને નહીં.
આ તારો છોકરો નથી?
મારો છે, પણ આમ હોય કાંઈ
હારો રૂપાળો જન્મ્યો હતો, કેમ હાથવે?
બધોય તમારી ઉપર ગયો છે.
જો આમ થાય, છોકરા હોય ને એટલે આમ થાય.
પણ તમે બે બાદ બાદ ક્યાં કરો? આ છોકરો આટલું રોવે છે ને,
આને પેટમાં દુખે છે.
પેટમાં દુખે છે.
તો પેટમાં દુખે તો દવાખાને લઈને જાઓ.
હું આને સમજાવી, હા ભાઈને મૂંગી મરીને આને કઈ કઈ થાય ગયો.
અરે પણ હું દવાખાને લઈ જાય,
નકરા આમ તો લાડવા ખવડાવે, ફ્રૂટ સલાડ પાય, ગુલાબ જાંબુ ખવડાવે, ઉપર જતા જલેબીના ઘૂંસળા ખવડાવે, ન દુખે પેટમાં?
દુખે વાત સાચી, પણ છોકરું થોડું સમજે. અત્યારે આટલો રોવે છે છોકરો તો એને દવાખાને લઈને જાવ ને બે.
એ બધું આના કારણે જ થાય છે, બાકી આ થાત જ નહીં.
હું હું આમાં કરું? જલમ દીધો એમાં.
આ આજે નો હોત ને તો સારું હતું.
જો તારે છોકરા જોતા જો કેવા ડખા કરે બે માણા.
હા તો છોકરા બીમાર ન પડે તો શું પડે?
હું બીમાર પડે આમ જ થાય પછી.
હવે હું કરવું આનું હવે?
દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ
દવાખાને હું લઈ જાય? લઈ જાવ, જાવ દવાખાને, આને લઈ આવો દવા.
એમને આથા છોકરો નથી તો તો હું કરવા બળ બળ કરે?
તેને હું ક્યાં ના પાડું? તો બળવું નહીં તો હું કરું?
જેઠાણી જેવી ઝાપા કૂતરી નકરું બોલ બોલ જ કરે.
એવું મન નહીં કહેવાનું હો.
હું કરવા ન કે?
તમારા લગ્ન કર્યા ને ત્યારથી સહન કરી કરીને થાકી ગઈ. બાદ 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 નથી.
અને કા તારે બહુ આવો છોકરો જો આમ થાય છોકરો
અને આનો આનો જલમ ક્યારે થયો એ ખબર નહીં. આ કાળી ચૌદશ ને દી જન્મો કાળો આવ્યો. આ
કેવા બે ડખા કરે છે.
પણ છોકરા તો જોતા હોય ને, કોને ના જોતા હોય? જેને છે એને ગમતા નથી ને ભગવાન નથી એને દેતા નથી.
લઈ જાય દવાખાને, દવાખાને નથી લઈ જતા એવડા ઈ.
હાલો આપણે દવાખાને લઈ જઈએ. ના લઈ જાય તો કાંઈ નહીં.
બંધા મીંદડી બંધા.
હું કહું છું તમે જાઓ જરાક ભેગા ને દવાખાને દવા લઈ આવો નાની.
જાવ ભેગા. આ છોકરો બિચારો રોઈ રોઈ અડધો થઈ ગયો હે.
બિચારો. હા,
હું મરી ગયો એમ રોવે લે.
પણ હું કરું, તમે કઈ કરતા નથી અને બોલો છો
હવે જાઓ બિચારાને
હજી બાધે, હજી હવે બાધોમાં અને લઈ જાવ જલ્દી, છોકરો
એવું.
ખા ખા તું ખા ખા,
રોવે હે.
ઉપાડો હવે.
જાવ તમે.
હારું હારું ભાળીને મીંડો ગળસવા.
એલા ટીકડી ટીકડી બીકડી ઘરમાં પડી હોય તો ઈ આપી દો, પેટમાં થોડીક રાહત થઈ જાય.
એટલે પકલા આનું હું
આને છે ને દવા ને એવું લાવી દો.
ઘરમાં ટીકડી પડી હોય ટીકડી આપી દો.
હું શું કહું છું પક્કાભાઈ, તમે બે થઈને દવાની લઈ આવો ને એવું કરો ને.
ઘરમાં નથી કાંઈ
હાલો આપણે બી દવા લઈ આવીએ. હાલો.
કોઈ રીતે હમતી નકરું ગળ્યું ખવડાવી એને.
હું શું કહું છું, તમે મારા ભેગા હાલો ને રૂમમાં થોડોક આને આરામ કરવા લઈ જાય.
હાલો, હું તમને મૂકી દઉં.
હાલો હાલો,
હાલો, તમને હું રૂમે મૂકી દઉં.
આના રજા બધું થઈ જશે. પેલા આને છે ને આ બેહાડી દો, તો ઓલા ભાઈ દવા લઈને આવી જાય.
હારું, હું તમને શું કહું,
અહીંયા બેહાડી દો, બેહી જાય. હા હા બોલો, શું તમે કહેતા હતા?
હું તમને દુઃખની મારી વેદના કહું, હું તમને કહીશ ને તોય તમને એમ થાય હું કેવું
પણ હા, પણ તમે સાના રહીને વાત કરો તો મને કઈ સમજાય ને બાપા.
કહી દઉં.
કહી દો ને.
હું તમને હું કહું, મારે
હા, સાના રહ્યો, સાના રહ્યો કહું છું. હા, કહી દો.
હું હું તમને હું કહું છે ને, મારે છે ને લગ્ન કરતી હતી ને ત્યારે મારા બાપાએ બોલી જ કરી હતી અને મેં બોલી કરી હતી, લગ્ન કરીશ પણ તોય કોલેજ લાઈફ જીવીશ.
હા, કયો કયો ને.
પણ આ લગ્ન કરીને ઊંધું જ થઈ ગયું,
ઊંધું શું થઈ ગયું?
ઊંધું જ થઈ ગયું ને. કોલેજ જેવી લાઈફ તોડી લે લગ્ન.
પણ એ તો સંસારમાં પડ્યા પછી સંતાન તો થાય, એ તો ભગવાનના હાથની વાત.
રાતે હુતા હોય તોય છોકરું રોવે, ખાતા હોય તો છોકરું સંડાસ જાય, હું કરું, નાવા જાય તો રોવે. અરે જિંદગી બરબાદ થઈ જાય, બરબાદ.
હશે હશે. તમે હવે છે ને તમે શાંતિથી બેહો અને આરામ કરવા દો, અને હું આ પડખે જ છું, ગમે ત્યારે કામ હોય ને ત્યારે મને બોલાવી લેજો, બરાબર?
કાંઈ કાંઈ વાંધો નહીં,
અડધી રાતે કામ હોય તો હું આવી જાય.
કાંઈ વાંધો નહીં.
ભગવાને છે ને છોકરા દીધા એને કોઈને કદર નથી, નથી દવાખાને લઈ જતા કઈ.
એમાં રો
કેવો બિસાડો છોકરો રોતો હતો.
હા, પણ એમાં નો રોવાનું હોય, એ બધું થઈ જાય. આ આ બેહો, રોવાનું ન હોય, સાના રહી જાઓ.
સાના કેમ રહેવું મારે? મારી બે બેનપણીઓના લગ્ન થયા, એકના હમણાં લગ્ન થયા તો એને દીકરો છે, અને બીજીના મારી વાહે લગ્ન થયા એને બે દીકરા છે, પણ અમારે નસીબ ભમરા રાખે કઈ નથી.
એવું ન હોય, થઈ જાય હારા નારા બધું થઈ જાય. એમાં મૂંઝાવાનું ન હોય ને રોવાનું ન હોય.
મૂંઝાવાનું ના હોય પણ થાય તો ખરી ને કે બધાય રમાડતા હોય છોકરાઓનું, મારે જ ઘરે કાંઈ નહીં.
અને હું કહું છું, આ તમારે પડખે રહું છે અને કામકાજ હોય ને તો મને કહેજો, બરોબર? હાલો, હું જાઉં છું હો, અને સાના રહી જાઓ હો.
હા, વાંધો નહીં.
હાલ હાલ, મારો દીકરો ડાયો હો. ભગવાને દીધો, પણ આમ એટલો જ ડાયો છે ને એની વાત જવા દ્યો. ડાયામાં ડાયો દીકરો હો ભાઈ, એની વાત ન થાય. કા કાંઈ બટા ઘટે ઘટે ભલા હમણાં તારો બાપ બેઠો હોય તો વળી ઘટે.
હા બાપા, કઈ નો ઘટે, નો જ ઘટે ને. મારા બાપા આવા આવા મારા બાપા હોય કેવા ઘટે?
આ બધું ઘટે છે, એ તો બે ભાર લાગે છે અહીંયા.
હે બેવ.
હા, જોઈ લે પકલા, આમ જો પાણી માગે ત્યાં દૂધ દઉં, દૂધ માગે ત્યાં ઘી દઉં, એટલો ડાયો છે. અને હમણાં ભણવા બેહાડ્યો છે ને, એવું ભણતર સારું છે ને, એવું ભણતર સારું. મારો સાહેબનો ફોન આવ્યો, તમારો દીકરો બહુ હોશિયાર છે, ભલે રૂપાળો નથી પણ બહુ હોશિયાર છે. આવા દીકરા દેવા પડે. અને દીધોય તે મને જોઈ લે, તારી સામે જ છે ને.
અને સારું થઈ ગયું ને ઓલું પેટમાં દુખતું હતું.
થઈ આ થઈ ગયું ને, તમે નતું કીધું ઓલી ટીકડી ખવડાવો, ખવડાવી તાન મટી ગયો.
હા, તું મૂંગી રે ને, તું સાની માની ઊભી રે.
અરે પણ દવા લઈ આવ્યા જો છોકરાને સારું થઈ ગયું, ન્યા ન્યા રોયા રાખત ન કર.
એ તો થઈ જ જાય ને, ઈ કાંઈ નહીં, તારે શું છે?
પણ તો મારે જ હોય ને, આપણે નથી તઈએ તો એ બધા એવા મેણા બોલે, મારે આખા ગામના સાંભળવા પડે. આપણે હોત તો સાંભળવું પડે જ કઈ.
પણ મેં કાંઈ ખામી રાખી છે?
ખામી નથી રાખી. ઈ કેવો વાલો કરે અત્યારે. મારે હોત તો હું એ વાલો કરત ને તમે રમાડત, આપણે બે રમાડત ભેગા. પણ હવે આપણે નથી
ચોકલેટ ખાવી તારે બેટા?
હા પપ્પા.
તે જોજો કેવા રમાડે. આમ ફરીને જોવ તમે કેવા રમાડે, આપણે જ કઈ નથી.
હાલ હાલ તને ચોકલેટ લઈ દઉં, ચોકલેટ લઈ દઉં, તું તું માગી તને લઈ દઉં.
હા હાલો બાપા,
હાલે તને સો રૂમમાં જઈને એવા પેન્ટ શર્ટ સીવડાવી દઉં.
હાલો હાલો.
ભગવાને આપને દીધો હોત એક ભલે ને ગાંડો ખેલો દીધો હોત ને તોય સારું હતું, પણ ભગવાને એક ખોટ રાખી દીધી.
મૂંગી રે ને, સાની માની બેસ ને.
હું મૂંગી રહ્યા, તમે નમાલા છો હાવ.
કોણ નમાલો? હે, તું કોને નમાલો કે? તું જોઈ લેજે હમણાં, જો તું, જો તું ઈ તું શું કરો?
તમે નમાલા છો, નકર તો ના હોતા જ કઈ.
હે
એટલે મગર જોયું છે પણ હું છે?
એટલે હું છે પણ
એટલે પણ હું છે? એટલે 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 પણ હું છે પણ
તો અમારો વાંક હું છે એમ તો કે, અમારો વાંક હું છે?
એટલે એટલે પણ એટલે એટલે પણ ક્યાં તો ખરો.
અમારો અમારો વાંક હું છે?
એટલે એટલે પણ એટલે પણ એટલે પકલા
રેવા દે, પણ અમારો વાંક હું છે?
ઓહો, એટલે આ રવા દે પણ પણ એટલે પણ હુકા મારો છે.
ઓય પકલા,
એટલે
અરે અરે અરે, પણ હું લેવા
ઓય બાપા, એ મારમાં
એટલે
મારો છો પણ?
પકલા, બહુ બળુકો, બહુ બળુકો છે.
એટલે આ મગન, આ તો બહુ બળુકો છે, ભાંગી નાખ્યા.
ઓય બાપા,
એટલે આ પણ ભલા માના તે આટલી બધી તાકાત થી માર્યા, તારી તાકાત પણ પણ તે માર્યા હુકામ?
ઓય બાપા,
આટલી બધી તાકાત હુકામ કરી?
બહુ બળુકો છે.
હા, તું કેમ નમાલો નમાલો કહેતી હતી ને? ઓય, હું શું?
એટલે ભાઈ બહુ બળુકો છો.
અરે હવે જોયું મેં, હાલો હવે ઘરે.
હા, હું નહીં, મેં કેમ હજી હું તને દેખાડું.
અરે હાલો ને હવે.
અમારો વાંક હું હતો?
મજા છે હો, અહીંયા તો જમાવટ છે. એટલે પણ શું એમ નહીં, પણ મેં તો કઈ ગુનો કર્યો છે, કઈ મારો વાંક છે? આવીને દેવા હું મળ્યો. ઓય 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 બાપા, પગ ભાંગી દે. ઓય ઓય, એક તો હાજો રહેવા દે. એટલે પણ ના રહેવા દે, ના હરિયા નાખ્યા છે.
અરે ભલે હરિયા નાખ, હું ઢેબો
આય નો મારતો, આયા ડેબામાં ડેબામાં આયા હરિયા નાખ્યા છે. એટલે પણ મને હું લેવા ધીબડવા મંડી ગયો છો. ઓય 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 બાપા, એટલે રહેવા દે રહેવા દે રહેવા દે. અરે અરે અરે, એટલે આને તો મારો બખેડો બોલાવી નાખ્યો.
અરે અરે અરે, પણ હું તમે મારો હોય ને? હે?
એટલે પણ શું છે તારામાં એટલો બધો વાંક ગુના વગર મને મારે? એટલે પણ તારા હાથ છે કે હથોડો છે?
હા, શું હું નમાલો છું? હે,
મારી મારી
નમાલાની ક્યાં વાત કરે? તારી મર્દાનગી દેખાડવા તને મારો વર જ મળ્યો. કેમ મારા વરને ક્યારનો મારનાસ તું? હે, તું તારા મનમાં સમજાશું? હે, મારા વરને કોઈ દી મારીશ તું? હે, તારી મર્દાનગી દેખાડવા તને કોઈ ન મળ્યું, તને મારો વર જ મળ્યો.
અરે અરે, પણ એનાથી
એ રહેવા
મારા વરને કેમ મારો?
ભૂલ થઈ ગઈ, મારો માં.
દ્યો, એ મારો માં રહેવા દ્યો,
અરે ભૂલ થઈ ગઈ એનાથી.
તને તો મારો નહીં,
મારવાની ક્યાં દે?
ભૂલ થઈ ગઈ મારી.
આગી રે શીતલી, તું આગી રે, એના પગ જ ભાંગી નાખું.
અરે બેન, તમે એનાથી ભૂલ થઈ ગઈ.
હું તો બધું સમજુ છું.
એ જાવજે છે બાપા,
તારા વરને મારો વર જ મળ્યો.
જાવા ક્યાંથી દે? મને હબોડી નાખ્યો હમણે.
એ બસ હવે મારો માં.
પણ મારી ભૂલ થઈ ગઈ.
અરે ભૂલનો દીકરો, હજુ મારી બટેટાનો રોહો કાઢી
એ ના મારો,
હે,
નાખું હાથ તારો.
અરે ના મારો તમે, એનાથી ભૂલ થઈ ગઈ, હવે ન મારો.
ઓ બાપા.
અરે ન મારો તમે પ્લીઝ, એનાથી ભૂલ થઈ ગઈ,
અરે મને હમણાં હબોડી નાખ્યો વગર વાંકે, કેમ ખબર નથી?
પણ એને ખબર નથી એટલે ન મારો તમે.
એટલે આ પકડો, આય ઉભા રે, ઉભા રે.
દે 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 દે,
અલા ભાજી, અમને વગર વાંકે
હમણે હમણે અમને માર્યો, અમને માર્યો તો
મારો મારો
માર્યો,
અરે અરે અરે,
અમને માર્યો તો
અમને વગર વાંકે માર્યો,
મારો
મારો મારો
મારો મારો મારો.
માં તમે, આ ન મારો.
મારો મારો.
ઓલે ઓલે ને આગી કાઢો તમે બેન, ઓલે ને આગી કાઢો, પાડી દેવો.
બસ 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 બસ, એની ભૂલ થઈ ગઈ.
વગર વાંકે માર્યો અમને.
એ ન મારો તમે એને.